તો મિત્રો જય જોહાર, જય આદિવાસી, કેમ છો બધા? મસ્ત હો ને મજામાં? હર હર બધાને ગુડ મોર્નિંગ. અને મિત્રો તમે જોઈ શકો આપણા ઘરનો વ્યૂ આવો છે હર હરમાં, તમે જોઈ શકો. અને બાકી તો પેલી છોકરી નાની નાની હવાર હવારમાં જવા તૈયાર થઈ ગઈ છે. અને મિત્રો હું તો જવાનું નાની સ્કૂલમાં. અને મતલબ તમને ખબર છે આજે હું હે? આજે મિત્રો છે પંદરમી ઓગસ્ટ. અને મિત્રો મારા અને મારા પરિવાર તરફથી બધાને હાર્દિક શુભેચ્છા. અને મિત્રો સ્વતંત્ર દિવસ સારી રીતે ઉજવજો. મિત્રો આજે એ દિવસ છે ઓગણીસો સુડતાલીસના રોજ મતલબ બ્રિટિશ સામ્રાજ્યમાંથી આપણા ભારત દેશ છે ને ગાંધી બાપુએ આઝાદ કર્યું હતું. તો મિત્રો આજે મતલબ કે ખુશીનો દિવસ છે, તો આપણે જવું જરૂરી છે સ્કૂલમાં, મતલબ નિહાળમાં. તો મિત્રો હું જઈ રહ્યો છું સ્કૂલમાં, નાની સ્કૂલમાં. મતલબ કે હું નાના અરે એકથી પાંચ ધોરણ ભણતો હતો એ નિહાળમાં જવાનું. ચોકલેટો બી લાવ્યો હું, ચોકલેટો મતલબ કે છોરો નાના નાના છોરોને હાલવાની છે, તો જવાનું હું. તો મિત્રો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો આ બ્લોગ છેલ્લે સુધી જોજો. અને બાકી તો કેવું નહીં પડે, બાકી મારો લાઈક ફોલો તો નથી જોઈતો, પણ મિત્રો હે ને આ બ્લોગ હે ને મતલબ કે શેર એટલો કરી દેજો. અને તમારી ઈચ્છા એ સબસ્ક્રાઈબ કરવાની તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી હું તમને આજે જબરજસ્તી તો કહેવા વાળો હું જ નથી, કેમ કે હર એક બ્લોગમાં હું તમને લાઈક કોમેન્ટ લાઈક કોમેન્ટ કે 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 કરું, પણ આજે તો મને કહેવાનું હોય જ નથી. આજનો બ્લોગ ધમાકેદાર હશે. તો બાકી આ નાની છોકરી મતલબ તૈયાર થઈ ગઈ છે જવા માટે. હું બી તૈયાર મતલબ થઈ જાઉં, નાહી પડું. હું તો હજુ ચડ્ડા ને ટી શર્ટમાં હું તો તૈયાર થઈ અને નીકળીએ. બાકી તબ તક છેલ્લે સુધી બ્લોગ કરી દીધું જોતા રહો.
A few moments later.
તો મિત્રો ફાઇનલી હવે આપણે નીકળી ગયા છે નિશાળ તરફ જવા માટે. અને આપણે લઈ લીધી છે ચોકલેટ. અને આ અમારી ગેંગ છે. હાઈ કર દો, આમ હાથ કરો. હા દેખો, હા ભૂમિકા જાય. તો મિત્રો આપણે ફાઇનલી જવા તૈયાર થઈ ગયા છે, બધા જઈએ છીએ શાંતિથી. હું બાઇક લઈને જવાનું અને આ લોકો ચાલતા ચાલતા આવશે. તો મિત્રો અમને રસ્તામાં મળી ગયા છે આ ધ્વજ રક્ષક, ધ્વજ મતલબ કે ધ્વજવંદન ફરકાવે એને બાજુમાં બોલે. તો મિત્રો ફાઇનલી આપણે જગાભાઈએ કડકવાળી ચા બનાવી દીધી છે. અને આપણે છીએ હમણાં મોદી સરકારને ઘેરે. અમે ત્રણ જણા જવાવાળા છીએ નિહાળમાં. તો આ બળદ હાલ મહેમાન પેલા આવ્યા, એને પીવા પિયાડવાને પોતે એક પીવે હે, કશો વાંધો નથી. લાવ લે ચા, થી હાલવાના તારા ફફડા હુલીવા હે. બસ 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 બસ. તો મિત્રો ફાઇનલી હવાર હવારમાં ચા આપણે પી રહ્યા છે. અને મિત્રો તમે કોણ કોણ હવાર હવારમાં ચા પીઓ કોમેન્ટ કરીને કહેજો. હું તો ચા પીવું અને તમે પણ પીતા હો તો આવી જજો, મોદી હોટલ ખુલી છે તો.
Fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And
તો મિત્રો, આ પાડો છે ને એ મોદીને ઘેરે મતલબ બહુ હેરાન કરે છે. એને ઘેરે દરવાજા દરવાજા તોડી નાખ્યા, બહુ હેરાન કરે છે. અને અમે જઈ રહ્યા છે સ્કૂલમાં, મતલબ બાઇક લઈને ત્રણ ભાઈ, તમે જોઈ શકો. સ્કૂલનો પ્રોગ્રામ છે આઠ વાગ્યાથી સ્ટાર્ટ થાય અને દસ બાર વાગે પતી જાય.
Two hours later.
તો મિત્રો, આપણે આવી ગયા છે સ્કૂલમાં અને મિત્રો તમે જોઈ શકો આ નરેન્દ્રભાઈ અને આ બીજા મિત્રો છે અને બીજા મતલબ કે મોટા મોટા માણસો અને આ નાના નાના છોકરાઓ અને બીજા મતલબ કે આપણે મેડમ અને સર ને બધા છે. તો હવે થોડી વારમાં ધ્વજવંદન ફરકાવશે અને આ તમે જોઈ શકો આટલી કંઈક પબ્લિક ભેગી થઈ છે.
પધારેલા ગામમાંથી વાલીઓ, વડીલો તેમજ આંગણવાડીના બંને બહેનો, અમારા મધ્યાહન ભોજનના બંને બહેનો, એસએમસી સભ્યો, જુદી જુદી શાળામાંથી પધારેલા બાળકો, આપની શાળામાં ભણીને ગયેલા તેવા બાળકો, અમારી શાળાના નાના બાળકો, આજે આપણે મોટી સંખ્યામાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવા માટે ઉપસ્થિત થયા છીએ. ત્યારે આજે આપણા પ્રમુખ સ્થાનનું હું શ્રી આગેવાન શ્રી ભમાત નરવતભાઈનું દરખાસ્ત મૂકું છું, તો રતુભાઈ તેને ટેકો આપશે.
આજની આપણે આ પંદરમી ઓગસ્ટના દિવસે જે સર કૈલાસબેને દરખાસ્ત કરી એનો હું હાર્દિક ટેકો આપું છું.
Burning the bridge that keeps us. I'm here and I'm feeling fear.
ગણી ગણીને હોશિયાર થયા ગાંધી, હોશિયાર થઈને બંબઈ ગયા, બંબઈ જઈને રાજની ખુરશી લેશે ભાઈ, ગાંધીજીને હાથે રે. વાનામાં કાળી કોયલ બોલી, ડોંગરે મોરી બોલી રે. એક બીજું હે ટૂંકું. નહીં માનું નહીં માનું અંગ્રેજીયા, મનગઢ મારું ધામ છે ને દિલ્હી મારા ચોપડા, નહીં માનું નહીં માનું અંગ્રેજીયા.
તો મિત્રો, હું તો ઝંડા ફરકાવવા જતો તો મને મળી ગઈ છે ચોકલેટ. અમે હવે આ ચોકલેટ ખાઈ લેવું. અને મિત્રો, તમે તો નહીં આવ્યા હોય તો કાંઈ નહીં, અમે તો ચોકલેટ ખાવાવાળા છે. અને મિત્રો, તમારે ખાવી હોય તો આવી જજો. લો, હું તમારી હેરું ખિસ્સો ભરીને લાવું છું.
Two hours later.
તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે અહીંયા શૂટ પર, લોકેશન પર. લોકેશન કંઈક આવું છે. અને આપણે આ થોમસનભાઈ અને આ ભાઈનું નામ તો ખબર નથી. હું ભાઈ, તમારું નામ શું? માંસ બંધીને હે? હા. તો મિત્રો, આ ભાઈ ક્રિએટર છે અને આ ક્રિએટર અને આ નરેન્દ્ર મોદી સાહેબ, તમે તો જાણતા છો. અને અમે અહીંયા કંઈક આવો, મતલબ કે અહીંયા વિડીયો શૂટ કરવું. અને તમે ઘોડા જોવા હોય તો ઘોડા બી બતાવી દઉં તમે. આ કંઈક આ જુઓ, આ જુઓ ઘોડા. આ કંઈક આવું લોકેશન છે. લોકેશન તો હું તમને નહીં બતાવી શકું કઈ જગ્યાએ હું એ, પણ એટલું બતાવી કે હું વિડીયો કેવી રીતે શૂટ કરું એ. એટલે વિડીયો લાસ્ટ તક વોચ કરજો, હું કેવી રીતે વિડીયો બનાવું એ બધું જ તમને વિડીયો થ્રુ હું તમને બતાવીશ. તો જોજો કન્ટિન્યુ. બાકી અમે કંઈક મતલબ કે આ બે ભાઈ સોચી રહ્યા છે કેવી રીતે વિડીયો બનાવવાનો, અને આ ભાઈ વિડીયો શૂટ કરે છે, પેલા ભાઈનો ચેક કરે, રિઝલ્ટ ચેક કરે કેવી રીતે, મતલબ કે સારું સીન આવે કે નહીં આવતું એમ. તો બાકી તો વિડીયો બનાવીએ, તમે જુઓ.
હા, લે સ્ટાર્ટ કરો કરો રે
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat.
એ ડફા થોમસન આમ ઊભો વ્લોગ લે, મારે સીધો એડ કરવા કામ લાગે. ઊભો આમ વિડીયો લે ને, મસ્ત વ્લોગ. મેરે સિયાલે હેપી દિવાળી. માર બા, માર ડગરો હે રાલા હે ને, એ માર દાદો હે.
દેખો દોસ્તો, હું આ છોરાનો મતલબ કે બાપુ હું. હમ હમ
બાપુ સીતારામ.
અને આ મારો છોરો છે. કન્ટિન્યુ તમે મતલબ કે દેખતા છો વિડીયો થ્રુ. આ હર એક વિડીયો મતલબ મારો છોરો છે.
ડોહો રે લાલ.
તો મિત્રો આવી કંઈક અમે ક્લિપ લઈ રહ્યા છે. આ કંઈક સંપલ છે ને એને વાહમ મારવાનો છે. તમે જોઈ શકો આ વિડીયો ચાલુ છે. રાગી સોટી અરે એકદમ હેડ શોટ મારી મેં હો. દેખો પેલા શાંતિથી બેઠા હે, અમે વિડીયો શૂટ કરીએ, કેમ કે એ મોટા મોટા માણસો એટલે વિડીયો નથી શૂટ કરવો એને. કમ્પ્લીટ હે ને? તો વિડીયો ડન છે, તમને ઇન્સ્ટા થ્રુ જોવા મળી જશે. મિત્રો આપણા વિડીયો બીડીયો તો શૂટ થઈ ગયા હતા અને મિત્રો અમને લાગી ગઈ હતી ભૂખ, એટલે હે ને મિત્રો કંઈ બીજી હોટલ તો ખુલ્લી નથી. અમારી ફેવરેટ હે પકોડી, એટલે અમે આવી ગયા હે પકોડી ખાવા સ્પેશિયલ. તો મિત્રો હવે મતલબ પકોડી ખાઈ લઈએ અને મિત્રો તમારે પણ ખાવી હોય તો અમારા પક્કુભાઈ હે ખવાડે હે, તો મિત્રો અમે ખાઈ લઈએ. પકોડી ખાધી એટલે પકોડીને ટેકે પાછી એક સણાની લારી ઊભી હતી, એટલે અમે પાછો વિચાર આવ્યો કે પાછા વીસ રૂપિયાના અમે સણા લઈ લઈએ. સણા અને સિંગ ને બધું ભેગું કરીને લઈ લીધું હે ને અમે થોડુંક ખાઈ લઈએ હવે. તો મિત્રો આપણે આવી ગયા છે ઘરે અને મિત્રો આપણા ઘરે મતલબ ખાવાનું બનાવી દીધું છે, તો હવે આપણે ખાઈ લઈએ. અને દેખો તમે ખાવામાં શું બનાવ્યું છે. આ છે ગોટા, આ છે મરસું, આ રોટલો અને આ બટાકા અને આ કારેલાનું શાક, એમ કરીને આટલું શાક બનાવી છે. તો મિત્રો ખાઈ લઈએ. અને મિત્રો તમારે પણ આ ગોટા ખાવાય તો આવી જજો આપણા ઘરે, હું બનાવીને ખવાડી દે, બરાબર. બાકી તો આટલા સુધી તમે બ્લોગ જોતા હે, મતલબ કે ઘણી વાર તો અમે રામપુર રોકાયા, મોડું થઈ ગયું, પણ મતલબ કે મેં વિચાર્યું કે ખાવા હું ખાવા બેહું ને એવા મેં મતલબ બ્લોગ ચાલુ કરું. હું ક્યારેક આટલો આવી ગયો હું, પણ એવામાં ચાલુ કરું એમ વિચારીને પછી હવે ચાલુ કર્યો. તો અમે રામપુર હતા, મતલબ પકોડી પકોડી ખાઈને આવ્યા તો એટલે મને ભૂખ નથી લાગી, એટલે હવે મોડો હું છેલ્લી વાર ખાઉં. તો મિત્રો હજુ સુધી બ્લોગ તમે છેલ્લા સુધી જોતા હો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તો આટલું તો મારે કહેવાનું આવતું નથી, પણ તમે સમજી વિચારીને તમારા ભાઈને નાનો સમજીને, અરે મતલબ હમણાં નાનો માણસ છું, થોડોક મોટો માણસ બની ધીરે ધીરે, પણ તમે થોડોક આટલો સપોર્ટ કરજો અને જલ્દી જલ્દી આપણા પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવો. તમારો ભાઈ આમને આમ ડેલીના વિડીયો, ડેલી તો નથી કીધો, પણ એક બે એક બે દિવસ એક દિવસ રહીને મતલબ કે અમે વિડીયો લાવતો રહીશ, તો આટલું કરજો. અને મિત્રો આટલા સુધી જોતા હોય તો thank you બધાને.